Valsad નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો નહીં મળતા છેલ્લા કેટલાક દિવસથી સમગ્ર વલસાડના શહેરીજનોમાં નિરાશાના વાદળો ફરી વળ્યા છે. ત્યારે હું દિશા દેસાઈ અત્યારે આવી પહોંચી છું હાલર તળાવ ખાતે. ઘણા સિનિયર સિટીઝનો છે અહીંયા અમારી સાથે, બહેનો પણ છે અને અત્યારે અમને મળ્યા છે અમારી સાથે વલસાડ નગરપાલિકાના માજી સભ્ય નીતેશભાઈ વશી. નીતેશભાઈ, જણાવશો કે વલસાડ નગરપાલિકાને શા માટે વારંવાર અન્યાય થઈ રહ્યો છે? મહાનગરપાલિકાનો દરજ્જો નહીં મળતા શહેરીજનોમાં ખૂબ જ નિરાશા ફેલાઈ ગઈ છે.
આમાં એક તો પહેલું એ છે કે કોઈક રાજકીય કારણોસર મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં વલસાડ નગરપાલિકાને અન્યાય થયો છે. બાકી આમ જોવા જાવ તો વલસાડ નગરપાલિકા મારા હિસાબે 175 વર્ષ જૂની નગરપાલિકા છે. બ્રિટિશ ટાઈમે આની સ્થાપના થયેલી. આજે તમે જુઓ તો નગરપાલિકાને પોતાનો વોટર વર્ક્સ એટલે કે ડેમ છે પોતાનો, ઘણી સારી સુવિધા છે. આજે તમે જુઓ તો સાઉથ Gujarat માં કદાચ રેસિડન્સ તરીકે સારામાં સારું શહેર જો હોય તો તે વલસાડ છે. વલસાડમાં નગરપાલિકાને મહાનગરપાલિકાના નહીં બનાવવાના જે કારણો છે તે તો હવે ખરેખર સરકાર પોતે જાણે, પણ મારું એવું માનવું છે કે નગરપાલિકામાં જે ભ્રષ્ટાચાર છેલ્લા 10-15 વર્ષમાં ફૂલ્યો ફાલ્યો હતો તે પણ એક કારણ હોઈ શકે. સરકારી કામોમાં જે બેદરકારી દાખવવામાં આવે, નગરપાલિકાના કર્મચારીઓ કે હોદ્દેદારો એ પ્રત્યે કોઈ ધ્યાન નહીં આપ્યું, બેદરકારી રાખી, એને લીધે તમે જુઓ કે કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર તો કરોડો રૂપિયા સરકાર લોકોની સુવિધા માટે આપે છે, પણ એ પૈસા કદાચ વેડફાતું હોય તેવું લાગે ને તે બધી વસ્તુને નજરઅંદાજ કરી ને કદાચ તે સરકારે વલસાડને મહાનગરપાલિકાનો દરજ્જો નહીં આપ્યો હશે.
નીતેશભાઈ, વલસાડ નગરપાલિકા ખૂબ જ જૂની નગરપાલિકા છે આપણી અને એક સમયે વલસાડ નગરપાલિકાને શ્રેષ્ઠ નગરપાલિકાનો એવોર્ડ પણ મળ્યો હતો, બરાબર છે? તો તમે જે જણાવ્યું કે અન્યાય થયો હોય એવું લાગે છે અને શહેરીજનોમાં પણ અત્યારે ખૂબ જ નિરાશા ફેલાઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, ઉમેદવાર જાહેર થઈ ગયા છે. નગરપાલિકાના માજી સભ્ય અને એક જાગૃત નાગરિક તરીકે આપ આ બાબતે હવે શું તમારી કાર્યવાહી રહેશે?
આમાં અમે તો દરેકને અપીલ કરી છે, દરેક સમાજને, દરેક વેપારી મંડળોને, જે તે જગ્યાએ અમે અમારી રજૂઆત કરી છે કે તમે સરકારમાં લખો, આપણા ધારાસભ્યશ્રીને લખો અને મિનિસ્ટરોને લખો કે તાત્કાલિક ધોરણે આજુબાજુના ગામોનો વલસાડ નગરપાલિકામાં સમાવેશ કરી મહાનગરપાલિકા બનાવવી જોઈએ ને એના માટેનો આવનારા દિવસોમાં અમે ઝુંબેશ પણ ઉપાડનાર છે.
નીતિશભાઈ એમના તરફથી વાત કરી. અત્યારે ઘણા બધા વડીલો છે આપણી સાથે અને એ વડીલો પણ આપણે પૂછીશું કે એમનું શું મંતવ્ય છે. જણાવશો કે વલસાડ નગરપાલિકાને મહાનગરપાલિકાનું આ વખતે પણ સ્થાન નથી મળ્યું, શું કહેવા માંગશો આ બાબતે?
વલસાડ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ખૂબ વધી ગયો છે.
કોઈ કામ કરતા જ નથી, કોઈ તમારું કોઈ સાંભળે જ નહીં. તમે ઓફિસમાં જાઓ તો કોઈ સાંભળે જ નહીં ને. અરે અમારી અહીં ગટર તૂટી ગઈ છે, દોઢ મહિનો થયો મિસ્ટર વસી, દોઢ મહિનો થયો, કોઈ આવતું જ નથી, આવતું જ નથી. હવે એમાં હું મન નગરપાલિકા બધા આજે જે સરકાર, જો હું પોતે ગવર્મેન્ટ ઓફિસર હતો, સરકાર ગ્રાન્ટ ખૂબ આપે છે આ લોકોને, બધી જ ગ્રાન્ટ આપે. આ બધા આ કાંઈ મફત નગરપાલિકાએ નથી બનાવ્યું, આ બધું સરકારી ગ્રાન્ટ છે. કોઈ પણ ભ્રષ્ટાચાર વધારે છે, એટલે એમાં નગરપાલિકાને બેદરકારી વધારે છે અને એટલે જ કોઈ નહીં કરતા હોય.
લાઇટું લખાવો તો 100 મહિના વર્ષ સુધી લાઇટું કોઈ કરવા નથી આવતું.
અને બાકી તો આપને મારું મંતવ્ય છે કે કોઈ રાજકારણી બી હોઈ શકે. બાકી મેં કીધું ને, બાકી મને તો ખરેખર ભ્રષ્ટાચાર બધાને વધારે.
એક જણાને પેશાબ ઘરનું કીધું, એક જણાને પેશાબ ઘરનું કીધું તો પાણી પીને નહીં આવવાનું છે.
આ મિસ્ટર વસી જાણે છે કે કોઈ કામ કરવા માંગતું જ નથી. કોઈ કામ તમે ગમે એટલી અરજી આપો, ગમે તેમ નહીં કામ કરે, કોઈ કરતું જ નથી.
બોલ, હવે આવા કાર્યકર હોય તો આ ક્યારે?
કામ થતા નથી અને ભ્રષ્ટાચાર ખૂબ જ મોટી માત્રામાં નગરપાલિકામાં ફેલાયો છે એવું વડીલનું કહેવું છે. તો લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે, તો શું લાગે છે કે આની અસર લોકસભા ચૂંટણીમાં પડશે અને આપ જેવા નાગરિકો શું કહેશો આ બાબતે?
લોકસભાની ચૂંટણીમાં એની અસર નહીં પડે, એ તો ભાજપ વાળા આવી જ જવાના છે, એનો કોઈ સવાલ નથી.
એ તો મોદીના હિસાબે મોદીને જ મત મળવાના, એ ખોટી વાત તમારી પૂછવાની.
કે અહીંયા બીજો તો કોઈ વિકલ્પ છે જ નહીં, કોઈ કરતાં
છે જ નહીં.
બરાબર,
કોઈ વિકલ્પ નથી. એટલે તો તમને ઊભા રાખે તો તમે આવી જાઓ,
મોદી વેવ અત્યારે અહીંયા ચાલી રહ્યો છે. વડીલશ્રીએ કીધું કે તમને ઊભા રાખે તો તમે પણ આવી જાઓ. બીજા એક વડીલ છે આપણી સાથે, આપણે એમની પાસેથી જાણીશું કંઈક કહેવા માંગે છે. જણાવશો, શું કહેવા માંગો છો તમે?
આ ફળિયું છે ને, દેસાઈ ફળિયું, એ મ્યુનિસિપાલિટીમાં છે. તો અહીંથી નાકા સુધીનો રસ્તો નગરપાલિકાનો છે. રસ્તા ખરાબ છે, એટલે એ જે સરખા કરવા માટે.
કોઈ કરતું નથી એમ કોને
કોઈ સાંભળતું જ નથી એમ કયો.
હા, ચાલ તકલીફ.
કોઈ રજૂઆત કરી છે તમે નગરપાલિકામાં આ બાબતે, રસ્તા બાબતે?
હે,
રસ્તો ખરાબ છે વજીફદાર મોલ્લાનો કે દેસાઈ સ્ટ્રીટ તમે કહો છો?
આ દેસાઈ મજીબદાર
નથી, દેસાઈ સ્ટ્રીટનો, બરાબર કાકા?
નથી.
તો તમે કોઈ રજૂઆત કરી છે?
રજૂઆત કરીએ મ્યુનિસિપાલિટીમાં
એપ્લિકેશન કે લખી.
મ્યુનિસિપાલિટીમાં એક બે વાર તો જોયા આવ્યો હું કે આમાં એ લોકો રસ્તો તમારો જે દેસાઈ સ્ટ્રીટ છે હાલર તળાવ પાસે, એ નગરપાલિકાનો છે, તો તમારે એ રસ્તો બનાવવો જોઈએ
શું કીધું તમને મ્યુનિસિપાલિટીમાંથી?
તો હું કીધું મ્યુનિસિપાલિટીમાં.
એમ કહેલું છે. એમણે શું કીધું?
રસ્તાની ને બીજી ઘણી બધી અનેક સમસ્યાઓ છે. દરેક પોતાના અલગ અલગ મંતવ્ય આપે છે. ત્યારે આવનારા દિવસોમાં એ જોવું રહ્યું કે નીતેશભાઈ વશી છે કે આપણા વડીલો છે કે શહેરીજનો. નીતેશભાઈએ જણાવ્યું કે આવનારા દિવસોમાં લોકો સાથે ચર્ચા વિચારણા કરીને રાજકીય નેતાઓને મળીશું. તો જોતા રહો satyaday.com વધુ સમાચારો સાથે. હાલર તળાવ ખાતે આપણે વડીલશ્રીઓ સાથે વાત કરી તો અત્યારે અમારી સાથે ઘણી બધી મહિલાઓ પણ અહીંયા છે અને મહિલાઓનો પણ મંતવ્ય જાણીશું આપણે. જણાવશો, અહીંયા હાલર તળાવ ખાતે અત્યારે અમે લોકો આવ્યા છે, વલસાડ નગરપાલિકાને જે મહાનગરપાલિકાનો દરજ્જો નથી મળ્યો, શું કહેશો આ બાબતે?
એક તો ગંદકી બહુ છે, સાફ સફાઈ નથી થતી, કચરા બી નથી લેવા જતા, કચરાના ઢગલા હોય કઈ.
લાઇટ બી અડધા દિવસ બંધ હોય, ચાલુ હોય.
વલસાડ નગરપાલિકામાં કોઈ રજૂઆતો થઈ છે આ બાબતે?
ના, નથી. આ લોકોએ બધા કરી છે, જેન્ટ્સ લોકોએ, અમે નથી કરી.
બરાબર. અને શું કહેવું છે તમારું, વલસાડ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવો જોઈતો હતો કે નહીં?
આમ તો મળવો જ જોઈએ, પણ હવે એમાં શું રંધાઈ ગયું તે આપણને શું ખબર પડે?
બરાબર છે. શું રંધાઈ ગયું છે એ એમને પણ નથી ખબર. ખીચડી બની છે કે પુલાવ બન્યો છે કોઈને જ નથી ખબર.
બરાબર છે.
બીજા પણ એક બેન છે, એમની પાસે જાણીશું. જણાવશો કે વલસાડ નગરપાલિકા સૌથી જૂની નગરપાલિકા આપણી કહેવાય, વર્ષો જૂની છે અને મહાનગરપાલિકાનો દરજ્જો નહીં મળતા ઘણા લોકોમાં નારાજગી ફેલાઈ ગઈ છે. શું મંતવ્ય છે તમારું આ બાબતે?
મજૂરોને એ લોકોને પગાર બી નથી ચૂકવતા બરાબર. હા,
મહાનગરપાલિકામાં તો ઘણી બધી સવલતો મળી રહી છે. આ હલર ખાતે આ એક એવું સ્થાન છે કે બધા જુવાનથી માંડીને વૃદ્ધ લોકો પણ અહીંયા, સિનિયર સિટીઝન લોકો અહીંયા બેસવા માટે સાંજના પળે વિતાવતા હોય છે.
સિનિયર સિટીઝન લોકો. હા.
તો એ માટે જે સવલત મળવી જોઈએ તે મળે તો વધારે સારું. ને મહાનગરપાલિકાના જે કંઈક લાભો છે એ વલસાડને મળવા જોઈએ. Thank you.
બધા જ લોકોની વડીલ જણાવશો, તમારું શું મંતવ્ય છે આ બાબતે?
મારે તો નગરપાલિકામાંથી પેલું થઈ જાય તો સારું. બે નવસારીમાં થઈ ગયું, વાપીમાં થઈ ગયું, વચારે આપણે રહી ગયા.
રહી ગયા.
તો આ કાર્યકરો જે કાર્યકર્તા છે એનો અભાવ છે વલસાડ. અવાજ કોઈ સાંભળતું નથી. બસ.
વલસાડની નેતાગીરી નબળી પડી રહી હોય એવું લાગે છે?
નબળી નબળી, હાવ નબળી. તો આવું હોય.
ઘણા બધા વડીલો છે આપણી સાથે ને આજે એમને આપણે પૂછીએ. શું કહેવું છે તમારું આ બાબતે?
અમારે તો કહેવાનું કે અહીંયા કશું કંઈ કામ થતું નહીં મળે. પિશાબની જગા છે કે લોકોને આટલા ઉંમરવાળા લોકોને કાં પિશાબ કરવા જાય? હું છે સગવડ મને કહો. રસ્તા ઠેકાણ નહીં મળે. બીજું
બરાબર. ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. બધાના અલગ અલગ મંતવ્ય છે. કોઈનું કહેવું એવું છે કે નેતાગીરી નબળી પડે છે વલસાડની, કોઈનું કહેવું છે કે અનેકવાર અરજી આપી છે અમે પણ નગરપાલિકા ધ્યાન નથી આપતી, ભ્રષ્ટાચાર ખૂબ જ ફેલાઈ ગયો છે વલસાડ નગરપાલિકામાં, એવી પણ રજૂઆત કરી. વાપીને મહાનગરપાલિકાનું બિરુદ મળ્યું છે, આગળ વડીલે જણાવ્યું નવસારીને મળ્યું. વલસાડને ક્યારે મળશે મહાનગરપાલિકાનો દરજ્જો એ આપણે જોવું રહ્યું.
એ છેલ્લી દરજ્જાની છે વલસાડ.
વધુ સમાચારો સાથે ફરી મળીશું satyale.com પર.